તો મિત્રો, અત્યારે ચાલી રહી છે નવરાત્રિ અને આખા ગુજરાતમાં અત્યારે લોકો નવરાત્રિમાં માતાજીના ગરબા રમી રહ્યા છે. તો મિત્રો, એવામાં જામનગરનો એક વીડિયો અત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, મળતી માહિતી અનુસાર આ વિડીયોમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે જામનગરનો જેલનો આ વીડિયો છે અને આ જે જેલના કેદીઓ છે એ પણ અત્યારે નવરાત્રિમાં ગરબા રમી રહ્યા છે. તો મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે આ જેલના કેદીઓ છે એ માતાજીની આરતી પણ કરી રહ્યા છે અને સાથે સાથે ગરબે પણ રમી રહ્યા છે અને એમની સાથે મિત્રો તમે જોઈ શકો છો કે પોલીસવાળા પણ સાથે ગરબે રમી રહ્યા છે. તો મિત્રો, આ જામનગરનો વીડિયો છે અને સોશિયલ મીડિયા પર હાલ વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, અત્યારે ગુજરાતમાં નવરાત્રિની સિઝન છે. અત્યારે મોટા મોટા જે પાર્ટી પ્લોટ છે એમાં પણ લોકો વધારે પૈસા દઈને પણ અત્યારે પાસ ખરીદી રહ્યા છે અને નવરાત્રિમાં ગરબે રમી રહ્યા છે. તો મિત્રો, એવામાં જામનગરના જિલ્લા જેલના કેદીઓ પણ અત્યારે માતાજીના ગરબા રમી રહ્યા છે. તો મિત્રો, તમારું આ વીડિયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વીડિયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.